નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર કોમર્સમાં વિષય ઈએમાં ચેપ્ટર છ દોરવણી છે. દોરવણીના તત્વોમાં આપણે જોઈ ગયા, પેલું છે નિરીક્ષણ, જે નિરીક્ષણનું કાર્ય કરે એને નિરીક્ષક કહેવાય છે. ત્યારબાદ બીજું આપણે આવે છે અભિપ્રેરણ છે. અભિપ્રેરણના વ્યાખ્યા અને લક્ષણોના મુદ્દા જોઈ ગયા. આજે જોવાનું કે અભિપ્રેરણમાં જ છે કે અબ્રાહમ માસ્લોની જરૂરિયાતોનો અગ્રતા ક્રમ છે. છેલ્લે પણ આપણે ચર્ચા કરી હતી, એની આકૃતિ અહીંયા આ પ્રમાણે આપેલી છે કે અલગ અલગ જરૂરિયાતો દરેક માનવીની એટલે કે દરેક કર્મચારીની આ બધી જરૂરિયાતો હોય છે. એટલે માનવીની માનસિક પરિસ્થિતિ આધારે નક્કી થાય એની કઈ જરૂરિયાત છે જે તે ક્રમમાં આવે છે એમ કહેવાય છે. આ બધી જરૂરિયાતો સંતોષવાથી માનવી અભિપ્રેરિત થાય છે. બરોબર, નહીં લખેલું છે આ. આવી જરૂરિયાતોને ક્રમવાર ગોઠવવા માટે ઘણા અભ્યાસો અને સિદ્ધાંતો માનસશાસ્ત્રીઓ અને સંચાલનના નિષ્ણાતો દ્વારા તૈયાર કરવામાં આવ્યા છે. માનવતાવાદી મનોવૈજ્ઞાનિક, યાદ રાખજો, માનવતાવાદી મનોવૈજ્ઞાનિક અબ્રાહમ માસ્લોએ જરૂરિયાતોનો અગ્રતાનો અગ્રતા ક્રમનો સિદ્ધાંત ઓગણીસો ને તેતાલીસમાં માનવીનો અભિપ્રેરણનો સિદ્ધાંત એ શીર્ષકના લેખમાં રજૂ કર્યો હતો. બરોબર, કોણ છે? માનવતાવાદી મનોવૈજ્ઞાનિક છે અબ્રાહમ માસ્લોએ જરૂરિયાતોનો અગ્રતા ક્રમનો સિદ્ધાંત છે ઓગણીસો ને તેતાલીસમાં માનવીનો અભિપ્રેરણનો સિદ્ધાંત એ શીર્ષકના લેખમાં રજૂ કર્યો. તો એમની પ્રમાણે દરેક માનવીની પાંચ જરૂરિયાતો છે, એને ક્રમ અનુસાર આ રીતે ગોઠવવામાં આવેલી છે. તો સૌથી પહેલાં નીચેથી જો કે શારીરિક અથવા પ્રાથમિક જરૂરિયાત, બીજી છે સલામતીની જરૂરિયાત છે, સામાજિક જરૂરિયાત, ચોથી સન્માન અને પ્રતિષ્ઠાની જરૂરિયાત છે અને પાંચમી છે છેલ્લે આ બધી જરૂરિયાતો પૂરી થાય તો છેલ્લી જરૂરિયાત છે આત્મસન્માન અને આત્મસિદ્ધિની જરૂરિયાત છે. હવે એકથી ત્રણ છે નિમ્ન નિમ્ન કક્ષાની જરૂરિયાત છે, બરોબર. અને ત્યાર પછી જે ચોથી અને પાંચમી જે જરૂરિયાત છે ઉપરી કક્ષાની એટલે ઉચ્ચ કક્ષાની જરૂરિયાત છે ગણવામાં આવી છે. તો શરૂઆતમાં જોઈએ કે પહેલી જ છે કે શારીરિક અથવા પ્રાથમિક જરૂરિયાત છે, એટલે કે હવા, પાણી, ખોરાક હોય, કપડાં, આવાસ છે. અત્યારે આ બધી છે ને પ્રાથમિક જરૂરિયાતો તે દરેક માનવીની થઈ ગઈ છે, મૂળભૂત જરૂરિયાતો કહેવાય છે કે એના વગર છે માનવી છે એનું જીવન છે અશક્ય છે, બરોબર છે. ખોરાકની જરૂર પડે રોજે રોજ છે, પાણી તો જરૂર પડે જ છે, કપડાં હોય અને આવાસ એટલે કે રહેઠાણ, મકાનની સુવિધા, ઘરની સુવિધા હોવી ખૂબ જ જરૂરી છે. શરીરને ટકાવી રાખવા માટે ખોરાકની જરૂરિયાત એ સૌથી અગ્રતા ક્રમ ધરાવતી પ્રથમ જરૂરિયાત છે.
બરોબર, હવા, પાણી અને ખોરાક છે. આમ તો એ ત્રણેય ખૂબ જ અગત્યની જરૂરિયાત છે, પણ અહીં કીધું કે ખોરાકની જરૂરિયાત છે એ સૌથી અગ્રતા ક્રમ ધરાવતી પ્રથમ જરૂરિયાત ગણાય છે. ભૂખ્યો માણસ માણસ હોય એ ખોરાકને પ્રાધાન્ય સૌથી પહેલાં આપે છે. એટલે કે જ્યાં સુધી માણસની ખોરાક, કપડાં અને રહેઠાણ જેવી પાયાની જરૂરિયાત સંતોષાય નહીં ત્યાં સુધી તે બીજી જરૂરિયાતને મહત્ત્વ આપતો નથી. બરોબર છે. સૌથી પહેલાં આપણે આની જરૂરિયાત છે એ સૌથી પહેલાં આપણી જરૂરિયાત રહે છે, પ્રાથમિક જરૂરિયાતમાં છે. ત્યાર પછી બીજી આપણી જરૂરિયાતો આપણે સંતોષતા હોઈએ છીએ. ત્યારબાદ બીજી છે કે સલામતીની જરૂરિયાત. ઉપરની જે જરૂરિયાત સંતોષાય પછી આપણે આમાં આવીએ છીએ દરેક માનવી છે. તો સારી પ્રાથમિક જરૂરિયાત સંતોષાઈ જાય ત્યારે અગ્રતા ક્રમની દ્રષ્ટિએ સલામતીની જરૂરિયાત દરેક માનવીની આવે છે. હવે આ સરળ સલામતી છે શારીરિક એટલે આપણી તંદુરસ્તીની પણ હોઈ શકે. નોકરીની સલામતી એટલે નોકરી આપણી સલામતી એટલે આપણને દર મહિને છે પગાર નિયમિત મળે, નોકરી સલામત હોય તો. અને જોખમો જે આવતા હોય એની સામે રક્ષણ ઉપરાંત પગારની નિયમિતતાનો સમાવેશ થાય છે. બરોબર છે. પગાર એ નિયમિત મળવો જોઈએ. પછી ત્રણ મહિના નોકરી કરીએ એનો પગાર આવે નહીં ત્રણ મહિના સુધી, અને ત્રણ ચાર મહિના પછી પગાર આપે તો એ કંઈ જરૂરિયાત આપણી જે હોય સંતોષાય નહીં એનાથી. દર મહિને રેગ્યુલર પગાર હોય એકથી દસ તારીખમાં છે. દરેક સંસ્થા હોય, દરેક કંપનીઓ હોય છે કે દરેક જગ્યાએ થઈ જવો જોઈએ. ગવર્મેન્ટ ઓફિસ હોય કે પ્રાઇવેટ છે, દરેક જગ્યાએ છે. પણ ગવર્મેન્ટમાં તો થઈ જાય છે પગાર, આપણે જોઈએ છીએ, પણ ઘણી બધી પ્રાઇવેટ સંસ્થાઓ હોય, બરોબર છે, તો ત્યારે એ પ્રાઇવેટ સંસ્થાઓમાં પણ એ નિયમિત રીતે પગાર થતો હોતો નથી. પ્રાઇવેટ સંસ્થાઓમાં ખાસ વાત કરું, પ્રાઇવેટ સંસ્થા હોય ત્યાં આગળ છે એ કર્મચારીનું શોષણ થતું હોય છે. પગાર જેટલો હોય સરકારે નક્કી કર્યો હોય એ પ્રમાણે પણ ઘણીવાર છે એ નોકરિયાત જે વ્યક્તિ હોય, કર્મચારી હોય, એને પગાર પણ એટલો પૂરતો આપવામાં આવતો હોતો નથી. ક્યાંક પગાર આપણે જોઈએ ત્રણ ચાર હજાર પાંચ હજાર હોય, બરોબર છે, તો એ પગાર છે દરેક વ્યક્તિ છે એની જરૂરિયાત છે ખાલી હવા ખોરાકની હોય, પ્રાથમિક જરૂરિયાત જ સંતોષી શકે છે. સલામતીની જરૂરિયાત તો એ સાઈડમાં રહી જતી હોય છે. એટલે ઘણી જગ્યાઓ હોય છે કે પગાર છે નિયમિત થવો છે જરૂરી છે. લોકડાઉનની અત્યારે પરિસ્થિતિ છે આપણે, અથવા તો કોરોનાની મહામારીમાં જોઈએ ઘણી બધી જગ્યાએ છે કંપનીઓએ કર્મચારીને છૂટા કરી દીધા છે. તો એવી પરિસ્થિતિ ના હોવી જોઈએ. પણ એ કર્મચારીને કર્મચારી અત્યારે કંપનીને બધું આપ્યું છે, પોતાનો જે ફાળો હોય આટલા વર્ષો સુધી કામ કરીને એમને જે પણ નફો આપ્યો હોય, અને આવી પરિસ્થિતિમાં કર્મચારીને છૂટા કરવા છે એ વ્યાજબી ગણાતું નથી આમ તો જોવા જઈએ તો.
ટાટા કંપની છે તેના રતન ટાટાએ પણ પોતાની પોતાના કર્મચારીઓને છૂટા કર્યા નથી અને જે નિયમિત પગાર હોય સો ટકા પૂરેપૂરો પગાર પણ અત્યારે આપે છે અત્યાર સુધી. હવે તો બધું ચાલુ થઈ ગયું, આપણે જાણીએ જ છીએ. પણ એવું કહેવાય કે ઘણી બધી જગ્યાએ હજી પણ છે પચાસ ટકા પગાર હોય, ક્યાંક ચાલીસ ટકા હોય, ક્યાંક સિત્તેર ટકા પગાર હોય છે. એ રીતની જે વ્યવસ્થા કરી છે એમ તો તો એ ના હોય, જે પૂરેપૂરો પગાર છે આપવો જરૂરી છે. સામે કર્મચારી એટલું સો ટકા કામ આપતો હોય તો સામે એને સો ટકા પગાર છે નિયમિત રીતે દર મહિને આપવો પણ એટલો જ જરૂરી છે, તો જ એ સલામત રહી શકશે. નહીં તો એની આર્થિક જે સંકળામણ હોય, આર્થિક પરિસ્થિતિ હોય એ ત્યાંની ત્યાં જ ઊભી રહી જશે. બીજા બધા જે એના શોખ હોય, જરૂરિયાતો હોય એ સંતોષી શકતો નથી. નિયમિત પગાર ના થાય અથવા પૂરેપૂરો પગાર એને આપવામાં આવે નહીં તો આવી પરિસ્થિતિ ક્યારેક છે આવતી હોય છે. માત્ર શેની જરૂરિયાતો? ખોરાકની હોય, કપડાની હોય, એની જરૂરિયાતો જ સંતોષી શકે, પ્રાથમિક જરૂરિયાતો એને કહેવાય છે. આ માટે માનવી શું લે છે? સલામતી માટે પોતાનો વીમો લે છે. એટલે પોતે હયાત ના હોય ને વીમો લીધો હોય કદાચ ક્યારેક, તો ભવિષ્યમાં એક સામટી રકમ છે વારસદારને, કુટુંબના સભ્યોને પણ મળી શકે છે. બેંક અથવા પોસ્ટ ઓફિસમાં આપણે બચત ખાતું પણ ખોલાવીએ છીએ કે આવી રકમ ભવિષ્યમાં આપણને કામ છે આવી શકે છે સલામતી માટે. એટલે એને માનસિક રીતે શાંતિ પણ એટલી જરૂરી બને છે, એક સલામતીની જરૂરિયાત માટે છે. પછી છે કે સામાજિક જરૂરિયાતો છે. સમાજ, માનવી છે સામાજિક પ્રાણી છે, સમાજમાં જ રહે છે. તો સામાજિક જરૂરિયાતોનો ક્રમ આવે એટલે એમાં લાગણી અને પ્રેમનો સમાવેશ થાય છે. માનવી સામાજિક પ્રાણી છે, તેના પોતાના પરિવાર, સગા સંબંધી, મિત્રો હોય, સમાજ તરફથી લાગણી અને પ્રેમ મળે તેવું તે હંમેશા ઈચ્છતો હોય છે. બધાને આની જરૂરિયાત હોય, લાગણી અને પ્રેમની છે, બરોબર છે. તો એના વગર છે ને માનવી છે અધૂરો જોવા મળે છે. એ પણ એક એની ઈચ્છા હોય છે કોકના તરફથી પ્રેમ હોય, એની સન્માન મળે છે, સમાજના વ્યક્તિ હોય, સંબંધી હોય, ઘરના સભ્યો હોય છે, જ્યાં આગળ નોકરી કરે ત્યાં આગળ છે. તો દરેક વ્યક્તિને આવું ઈચ્છતો હોય છે હંમેશા છે, એને સન્માન આપવામાં આવે, પ્રેમ આપવામાં આવે, લાગણી હોય એના પ્રત્યે બધાની છે. આવી જરૂરિયાતોમાં પરિવારના સભ્યો દ્વારા, મિત્રો, સગા સંબંધી દ્વારા તેમજ કાર્યસ્થળે, એટલે જ્યાં આપણે કામ કરીએ તેના સહકર્મચારી દ્વારા, સમાજના લોકો દ્વારા અને સ્નેહ આદર પામે, સન્માન મળે એવી પણ એની એક જરૂરિયાત છે એ એ અનુભવતો હોય છે દરેક કર્મચારી, દરેક માનવી છે. ત્યારબાદ ચોથો મુદ્દો છે, ત્રણે ત્રણ જરૂરિયાતો છે એ કહેવાય નિમ્ન કક્ષાની છે, એટલે એમ શરૂઆતની કે એમ બેઝિક છે. એ જરૂરિયાત સંતોષાય પછી ચોથા નંબરમાં આજે સન્માન અને પ્રતિષ્ઠાની જરૂરિયાત છે. તો એકથી ત્રણ જરૂરિયાતો નિમ્ન કક્ષાની જરૂરિયાતો હતી, એટલે કે ખૂબ જ આવશ્યક કહેવાય એમ. નિમ્ન એટલે કે નાખી દેવા જોઈએ નહીં, પણ એ ખૂબ જ આવશ્યક જરૂરિયાતો કહેવાય એમ ત્રણ છે. ત્યાર પછી એ સન્માન અને પ્રતિષ્ઠાની જરૂરિયાતને હોદ્દાની જરૂરિયાત કે ઉપરી કક્ષાની જરૂરિયાત પણ કહેવાય, યાદ રાખજો.
કે હોદ્દાની જરૂરિયાત કહેવાય અથવા ઉપરી કક્ષાની છે. વ્યક્તિ પોતાની જાતનું ઊંચું મૂલ્યાંકન કરે, સાથી કર્મચારી કે અધિકારીઓ પોતાને માન આપે, તેની પ્રતિષ્ઠામાં વધારો થાય તેવી ઈચ્છાઓ કર્મચારીમાં જન્મે અને તે પ્રાપ્ત કરવાની ઝંખના તેની વધતી જોવા મળે છે. જેમ કહેવાય ને કે વયવૃદ્ધિ વધે છે ને એનો અનુભવ વધતો જાય તો બધાએ જ્યાં પણ નોકરી કરે એનું સન્માન મળે ને એને કંઈક હોદ્દો પ્રાપ્ત થાય, એનું માન જળવાય, ક્યાંક પ્રતિષ્ઠામાં વધારો થાય. તો આ બધી ઈચ્છાઓ છે દરેક કર્મચારીમાં જન્મતી હોય છે, દરેક વ્યક્તિમાં પણ, દરેક માનવીમાં પણ આવું હોય છે. જેમ જરૂરિયાતો વધતી જાય અથવા જે પ્રાથમિક જરૂરિયાતો પૂરી થાય એમને આગળની જરૂરિયાતો પોતાની સંતોષવા માટે છે એ ઈચ્છતો હોય છે. દરેક જરૂરિયાત છે. સમાજમાં એને સન્માન મળે, આત્મવિશ્વાસ, પ્રતિષ્ઠા છે, ઊંચા હોદ્દાની પ્રાપ્તિ થાય વગેરેની જરૂરિયાતો છે. આ ક્રમમાં આવા કર્મચારી કે દરેક માનવી છે એ ઈચ્છતો જોવા મળે છે. અને છેલ્લો મુદ્દો છે આત્મસન્માન અને આત્મસિદ્ધિની જરૂરિયાત છે. બધી જરૂરિયાતો એકથી ચાર સંતોષાય પછી કે આત્મસિદ્ધિ અને આત્મદર્શન અથવા આત્મસન્માનની જરૂરિયાત છે પ્રાપ્ત કરવા માટે દરેક માનવી મથે છે. પ્રત્યેક વ્યક્તિ હંમેશા સિદ્ધિના શિખરો સર કરી ટોચ ઉપર બિરાજવા ઈચ્છતી હોય છે. પોતાના કાર્યક્ષેત્રમાં પોતાનું નામ ગર્વથી અને સર્વોચ્ચ કક્ષામાં લેવાય અને પોતાના કાર્યક્ષેત્રમાં પોતાની પ્રવીણતાનો મહિમા ગવાય તેવી ઈચ્છા એટલે આત્મસિદ્ધિની જરૂરિયાત. શું કીધું? પોતાના કાર્યક્ષેત્ર એટલે જે જે કાર્યમાં, જે ક્ષેત્રમાં એ નોકરી કરે છે અથવા તો જે પણ જગ્યાએ કામ કરે છે એમ કહેવાય છે, તો એમાં પોતાનું નામ ગર્વથી અને સર્વોચ્ચ કક્ષામાં લેવાય અને પોતાના કાર્યક્ષેત્રમાં પોતાની પ્રવીણતાનો મહિમા ગવાય એવી ઈચ્છા એટલે આત્મસિદ્ધિની જરૂરિયાત છે. તો અહીંયા ઉદાહરણ અલગ અલગ આપેલા છે. તબલામાં તબલા વાદનમાં ઝાકીર હુસેન સાહેબ છે, બરોબર. સંતૂર વાદનમાં શિવકુમાર શર્માનું નામ આવતું હોય છે. ક્રિકેટ ક્ષેત્રમાં જે તમે જાણો છો અત્યારે કે ગોડ ઓફ the cricket કહેવાય છે, ક્રિકેટનો ભગવાન છે સચિન તેંડુલકર છે, બરોબર છે. એને કોઈ પહોંચી વળે એમ નથી, એની એટલી બધી સિદ્ધિ પ્રાપ્ત થઈ છે, બધી જ જરૂરિયાતો પછી એટલે આ જરૂરિયાત પણ એ સંતોષી કે બધા એના પોતાના ક્ષેત્રમાં એનું અત્યારે ગર્વથી નામ લેવામાં આવે છે એમ કહેવાય છે. અને સર્વોચ્ચ કક્ષામાં નંબર વન ખેલાડી તરીકે અત્યારે સચિન તેંડુલકર જોવા મળે છે. અભિનય ક્ષેત્રમાં અમિતાભ બચ્ચનનું નામ છે, જોઈએ છે કે અમિતાભ બચ્ચન સાહેબ છે અત્યારે એમનું પણ નામ છે અભિનય ક્ષેત્રમાં જે સર્વોચ્ચ કક્ષામાં લેવામાં આવે છે. બીજા બધા ઘણા બધા કલાકારો પણ જોવા મળે છે એમ તો.
સંગીત ક્ષેત્રમાં લતા મંગેશકર છે, જેમણે ઘણા બધા ગીતો ગાયા. અત્યારે પણ એમની ઉંમર હોવા છતાં પણ તો એમનો અવાજ છે એ એવો ને એવો જ રહેલો છે, કંઠ છે એમનો. તો એમનું પણ સંગીત સંગીત ક્ષેત્રમાં એમનું પણ નામ સર્વોચ્ચ કક્ષામાં લેવામાં આવે છે. તો આ બધા અલગ અલગ ઉદાહરણો છે જેમની આત્મસિદ્ધિની જરૂરિયાત છે, આત્મસન્માનની છે, પોતાના કાર્યક્ષેત્રમાં છે, એમને પોતાનું ઊંચું નામ છે સર્વોચ્ચ કક્ષામાં લઈ જઈ શક્યા છે, એટલે એ જરૂરિયાત છે એમની પૂરી થઈ છે. આ રીતે જોઈએ તો શારીરિક અથવા પ્રાથમિક જરૂરિયાત પહેલી છે, પછી સંતોષાય બીજી પહેલી જરૂરિયાત તો સલામતીની જરૂરિયાત છે, સામાજિક જરૂરિયાત, સન્માન અને પ્રતિષ્ઠાની જરૂરિયાત અને આત્મસન્માન અને આત્મસિદ્ધિની જરૂરિયાત છે. બરોબર, પાંચ માર્ક્સના પ્રશ્નમાં પૂછાય તો યાદ રાખજો દરેક વિદ્યાર્થી મિત્રો. બરોબર, આકૃતિ સાથે પણ ક્યારેક પૂછે એટલે આકૃતિ પણ યાદ રાખવી કે પિરામિડ પ્રમાણે આકૃતિ જેનો ક્રમ તમારે નીચેથી લખતો જાય અને એક, બે, ત્રણ, ચાર અને ઉપર છે એ પાંચમી જરૂરિયાત છે આવે છે. અને કોને આપી છે આ જરૂરિયાત છે? અબ્રાહમ માસ્લો મનોવૈજ્ઞાનિક છે. ઓગણીસો ને તેતાલીસમાં માનવીનો અભિપ્રેરણનો સિદ્ધાંત એ શીર્ષકના લેખમાં એમણે રજૂ કરી હતી. ત્યારબાદ નાણાકીય અને બિન નાણાકીય પ્રોત્સાહનો છે જે આપણા કોર્સમાં આવે છે નહીં, બરોબર છે. તો બાકીના મુદ્દા આપણે નેક્સ્ટ ટાઈમ જોઈશું. કે thank you.